આપ નિહાળી રહ્યા છો ગરવી ગુજરાતના ગૌરવ સાથે સત્યમ એક્સપ્રેસ, સત્યની સાથે.
રાજકોટ જિલ્લા કલેક્ટરની સૂચના અન્વયે ઉપલેટા શહેરમાં પૂરની બચાવ કામગીરીને લઈ મોકડ્રીલ યોજાઈ. ચોમાસાની ઋતુ શરૂ થવાની તૈયારી થઈ રહી છે અને ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ વરસાદનું આગમન પણ શરૂ થઈ રહ્યું છે, ત્યારે પૂર અને કુદરતી હોનારતને પહોંચી વળવા સરકારે આગોતરી તૈયારી શરૂ કરી દીધી છે. ત્યારે રાજકોટ જિલ્લા કલેક્ટરની સૂચનાને ધ્યાને લઈ ઉપલેટા શહેરમાં પૂર હેઝર્ડ કે હોનારતના ફસાયેલ લોકોને બચાવવાની કામગીરીને લઈ આજે ઉપલેટા મામલતદાર દ્વારા અલગ અલગ ટીમો સાથે મોકડ્રીલ યોજાઈ હતી. જેમાં ઉપલેટા મામલતદાર ટીમ, ફાયર ટીમ, ઉપલેટા નગરપાલિકા, તાલુકા પંચાયત, આરોગ્ય ટીમ અને પોલીસ તેમજ સમગ્ર વહીવટી ટીમ દ્વારા મોજ નદી પર પૂરની આગોતરી બચાવ કામગીરીને પહોંચી વળવા મોકડ્રીલ યોજવામાં આવી હતી.
શ્રી કલેક્ટર સાહેબ રાજકોટના માર્ગદર્શન અને સૂચના હેઠળ ઉપલેટા તાલુકામાં પૂર હેજાર્ડની સ્થિતિ દરમિયાન બચાવ કામગીરી તાત્કાલિક અને અસરકારક રીતે થઈ શકે તે હેતુ માટે ઉપલેટા તાલુકામાં આવેલ મોજ ડેમ ઓવરફ્લો થયાની સ્થિતિમાં નીચાણવાળા વિસ્તાર ઉપલેટા ખાતે મોજ નદી કાંઠે આવેલ સોમનાથ મહાદેવ મંદિર પાસેના ચેકડેમ પુલના ફસાયેલ વ્યક્તિઓને બચાવવા બચાવ કરવા અંગેની મોકડ્રીલનું આયોજન આજરોજ ઉપલેટા મહેસૂલની ટીમ તેમજ તાલુકા વહીવટી ટીમ દ્વારા હાથ ધરવામાં આવેલ.